નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પીજીવીસીએલ કચેરીમાં શિવજીના અગિયારમાં રુદ્ર અને અજર અમર હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન હનુમાનજીનો એક જ ધ્યેય હતો, ભગવાન શ્રીરામની સેવા કરવી અને શ્રીરામમાં અનન્ય નિષ્ઠા રાખવી. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ તુલસીદાસે હનુમાનજીની પ્રાર્થના માટે હનુમાન ચાલીસા, બજરંગ બાણ, હનુમાન બહુક જેવા અનેક સ્તોત્રની રચના કરી છે. પૃથ્વી પર સૌથી પ્રમુખ દેવતા હનુમાનજી જ છે. હનુમાનજી દરેક દેવતાઓમાંથી શ્રેષ્ઠ દેવતા માનવામાં આવે છે. હનુમાન ચાલીસાની ચોપાઈમાં "ઔર દેવતા ચિત્ત નવ ધરી, હનુમંત સે સર્વ કરહી" લખવામાં આવ્યું છે. શાસ્ત્રમાં વર્ણવ્યા મુજબ ચૈત્રી સુદ પૂનમના દિવસે તેમનો જન્મ માતા અંજનીની કુખે થયો હતો. ત્યારથી ચૈત્રી પૂનમનો દિવસ હનુમાન જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ચૈત્રી પૂનમના દિવસે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે Lakhtar સ્ટેશન રોડ ઉપર આવેલ પીજીવીસીએલ કચેરીના પટાંગણમાં બિરાજમાન થયેલ દયાળુ હનુમાનજી મહારાજના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે પીજીવીસીએલના કચેરીના સ્ટાફ દ્વારા મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ યાગના યજમાન પદે રઘુવીરસિંહ ઝાલા અને ભરતભાઈ પટેલ દ્વારા હવનમાં ઘી સમેત જવતલની આહુતિ અર્પણ કરવામાં આવી હતી. આચાર્ય પદેથી શાસ્ત્રી સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મારુતિ યાગ હવન સંપન્ન કરવામાં આવ્યો હતો. ત્યારે પીજીવીસીએલ ના કર્મચારીઓ સહિત મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો પીજીવીસીએલ કચે જે કચેરી છે ત્યારે પટાંગણમાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા ભાવપૂર્વક, ભક્તિપૂર્વક જે હનુમાન જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે મારુતિ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, તેની અંદર ભાગ લઈ તેઓએ ધન્યતા અનુભવી હતી.